हेलो गाइस, कैसे हो? I hope सब अच्छे होंगे। और आज अपने બ્લોગ પૂરા દિન ઉતારી, આપણે ઉતારી જ નહીં કે બ્લોગ આખો દીમાં. પછી તો આપણે જઈએ છીએ હવે આમ જાતા બહાર આપણે કે આખો દી કંઈ ટાઈમ મળ્યો નહીં. હવે ઘેર જઈએ છીએ અત્યારે તો બે ભાઈ. હા, બે ભાઈ ઘેર જઈએ છે. और ऐसे ही वीडियो देखने के लिए लाइक और सब्सक्राइब कर देना। हाँ, लाके लाके हम्म देख सकते हो रोड नहीं ऊपर बसी। हाँ रा दोनों भाई निकल चुके हैं। બે મહિના કેમ કે આખો ટાઈમ જ ન મળ્યો વીડિયો બનાવવાનો કઈ. પછી હું થોડુંક થોડા ધડમાં હતા આખો દી હવાથી, એટલે ટાઈમ જ ન મળ્યો હું. પછી અત્યારે ટાઈમ મળ્યો તો ઉતારતા જાય, કેમ કે ત્રીસ દિવસનો ચેલેન્જ લીધો એ તો પૂરો કરવો પડશે ને આપણે. પછી વાત પછી વિચારી પાછા આ ચેલેન્જ તો પૂરો કરીએ આપણે.
અત્યારે આપણે આવ્યા છીએ અટાણે ફોન ગોતવા, કેમ કે ફોન ખોવાઈ ગયો છે, અટાણે ગોતી છે અટાણે અંધારું છે.
બે જાય છે ફોન ગોતવા જાય છે બે. હવે રસ્તે અંધારા મેલા જઈ આવો દીકરો ન મળે તો સારું, બીજું કઈ નહીં. બાકી કોઈ છે ને બીજા.
હા, આપણે આપણે હાવજ જેવા છીએ અત્યારે તો.
હા, મારા ભાઈઓ હાવજના ટુકડા.
આ રસ્તો આ રસ્તો જોવો તમે, હાવ અંધારું અંધારું છે અત્યારે. વાડીના રસ્તે થઈ જાય ને તમને અટાણે અંધારું અંધારું દેખાતું, એટલે કઈ દેખાતું જ નથી આમાં. આપણે જાય છે ધીમે ધીમે ફોન ગોતવા.
હા, ને બત્તી એક ન મળીને તે આપણી સેલ્ફી સ્ટિક ચાલુ કરવી,
હા, બધી અટાણે ફોન તો છે જ, પણ વાહ વાહ અટાણે સેલ્ફી સ્ટિકની અત્યારે લઈ લીધી.
એ જરૂર પડે તો કાયમ લાગે,
હા, જરૂર પડે ને ટાઈમ પડે તો કદાચ જરૂર પડી જાય. રિંગ પણ ચાલુ છે ફોનની, કેમ કે આજુબાજુ પડ્યો છે, ગોતી છે, જડી જાય તો ઠીક છે. ત્યાર પછી મળી. હાલો તમને કાલે.
નકર પછી રાધે રાધે.
રાધે રાધે.